ઉપલેટાના ગધેથડ ગાયત્રી આશ્રમના સંત પૂજ્ય લાલ બાપુએ રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વેણુ બે ડેમ પાસે આવેલા ગાયત્રી આશ્રમ ખાતે સંત લાલ બાપુએ ચોવીસ હજાર ગાયત્રી મંત્રના જાપ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી, તેમજ તેમના પરિવારને સહનશક્તિ આપવામાં આવે તેવી પ્રાર્થના પણ કરી હતી.
આ રા- રાજકોટ જે રાજકોટ જે દુર્ઘટના બની તે સદગત આત્માઓને શાંતિ મળે એના માટે હું શ્રદ્ધાંજલિ આપું છું. અને રાજકોટમાં જે દુર્ઘટના બની એ સદગત આત્માઓને શાંતિ અને સદગતિ મળે એના માટે થઈ અને ગાયત્રી મંત્રનું ચોવીસ હજાર મંત્રનું અનુષ્ઠાન એને હું અર્પણ કરું છું એ આત્માઓને. અને જે પરિવાર છે તેનો એ બધા પરિવારને શક્તિ સહન કરવાની શક્તિ આપે એવી જગદંબાને પ્રાર્થના કરું છું. જય માતાજી.